કે ભાઈ બન્ની નસલ, આ તો ખરેખર આ મોદી સાહેબે કીધું કે ભાઈ બન્ની નસલની એક ભેંસ છે આવી કોઈ, નહીં તો લોકો એ ભેંસને કોઈ ગણતા જ નતા, એમને ખબર જ નથી. અત્યારે હરિયાણાવાળા, મુરાહવાળા પણ બન્ની ભેંસોના અહીંયા લેવા આવે છે. અત્યારે આ પંજાબના લોકો પણ બન્ની ભેંસો અહીંયા લેવા આવે છે. મતલબ જ્યાં જે ગાયોનો હબ છે, જ્યાં મુરા નસલનો હબ છે, ઘણા એવા સારા સારા જે ફાર્મરો છે એ બધા જ બન્ની. હવે એનું કારણ શું છે? તો હવે બન્નીના લોકો ગાંડા દીવાના કેમ થયા છે એના ઉપર હું વાત કરું તો બન્ની નસલ અત્યારે હાલની તારીખમાં હરણફાળ ભરે છે. લોકો બન્ની પાછળ એટલા બધા જાય છે. એનું કારણ એ છે કે એક તો બન્ની ભેંસ ખાય ઓછું છે. આપણે નહીં કે બકરી જેટલું ખાય ને ભેંસ જેટલું દૂધ આપે ને એ ભેંસ કહેવાય. બન્ની નસલની ભેંસ છે એનું મેન જે પોઈન્ટ છે કે એક એનું કદ સારું છે, નાનું કદ છે, વ્યવસ્થિત છે, સુડોળ છે અને રૂપ શિંગડીની અંદર એ બન્ની નસલની ભેંસ લોકોને ગમે.